હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગુજરાતીઓનું ભાવતું, ગુજરાતીઓને મનગમતું એવો આજે આપણે લોચો બનાવીશું, હોમમેડ લોચો. વરસાદમાં બહારનું ખાવું ના જોઈએ એટલા માટે આપણે હવે ઘરે જ ટ્રાય કરીશું. તો એના માટે મેં ધાણા, ફુદીનો, ખાંડ, સેવ, લીલા મરચાં, આદુ અને લીંબુ અને મીઠું લીધું છે. તો ચાલો આની રેસીપી હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો ઘરે જ આપણે ચટણી પણ એની પ્રિપેર કરીશું. એના માટે મેં અહીંયા ધાણા લીધા છે, ફુદીનો ધોઈને લીધો છે, બંનેને સારી રીતે ધોઈને લેવું તમારે. અને અહીંયા મેં ત્રણ લીલા મરચાં લીધા છે, તમે તીખાસ પ્રમાણે તમારી રીતે લઈ શકો છો. અહીંયા એક આદુનો ટુકડો નાનો લેવાનો રહેશે. હવે એમાં આપણે લીંબુનો રસ ઉમેરી દઈશું અને એમાં મેં અહીંયા સેવ લીધી છે, એની જગ્યા પર તમે ગાંઠિયા કે સિંગદાણા કે ખમણ પણ નાખી શકો છો. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને એકથી બે ચમચી જેટલી એમાં ખાંડ ઉમેરીશું. હવે એમાં થોડું પાણી ઉમેરીશું અને એક પાતળી ચટણી બને જેવી બજારમાં મળે છે એ રીતની આપણે ચટણી તૈયાર કરવાની રહેશે. તો જો આપણી ચટણી બનીને હવે રેડી છે, સરસ લાગે છે, સ્વાદમાં પણ એટલે જ સરસ લાગશે, બજાર જેવી જ લાગશે. હવે આપણે જે લોચા પર મસાલો આપણને ઉપરથી નાખીને આપે છે આપણે હવે તૈયાર કરીશું ઘરે જ. એના માટે મેં અહીંયા કશ્મીરી લાલ મરચું લીધું છે, તમે તીખું ખાતા હોય તો તમારે એ રીતના લેવો. બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો મરી પાવડર આપણે એમાં નાખીશું અને ચપટી જેટલી આપણે એમાં હિંગ ઉમેરીશું. મેં અહીંયા લે બે લવિંગ વાટીને લીધા છે, તમે તીખાસ પ્રમાણે તમારી રીતે લઈ શકો છો. હવે એમાં આપણે એક ચમચી જેટલો સંચળ પાવડર અને એક ચમચી આમચૂર પાવડર નાખીશું અને એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો જો આપણો મસાલો બનીને હવે રેડી છે. વરસાદમાં બહારનું ના ખાવું જોઈએ એટલે આપણે ઘરે જ આ બધું ટ્રાય કરવાનું રહેશે અને ઘરે બનાવશો તો તમને પણ મજા આવશે, બાળકોને પણ મજા આવશે. તો ચાલો ચટણી અને આપણો મસાલો બંને રેડી છે. તો હવે આપણે લોચાનું ખીરું બનાવી લઈએ. એના માટે એક વાડકી જેટલો મેં બેસન લીધું છે, ચણાનો લોટ, એમાં ચપટી હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું અને થોડી ચપટી જેટલી આપણે હિંગ નાખીશું. હવે એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું. તમે ઘરે બનાવશો તો તમને પણ મજા આવશે અને બાળકોને પણ ખાવાનું સારું લાગશે અને હેલ્ધી પણ રહેશે. મેં અહીંયા છાશ લીધી છે, તમે એની જગ્યા પર દહીં પણ લઈ શકો છો. આપણે હવે એમાં પાણી ઉમેરીશું અને એક પાતળું ખીરું બને એ રીતનું આપણે એનું ખીરું બનાવી લઈશું. હવે એમાં આપણે આદુ અને મરચાંની મેં એક ચમચી જેટલી પેસ્ટ નાખી છે અને આપણે એમાં ખાવાનો સોડા જે આવે છે તે ઉમેરી દઈશું. એની જગ્યા પર તમે ઈનો પણ ઉમેરી શકો છો. હવે એને સારી રીતે આપણે ફેંટી લઈશું. હવે આપણે એક ડીશમાં તેલ સારી રીતે લગાવી દઈશું, ગ્રીસ કરી લઈશું અને આપણે જે જો આટલું પાતળું હોય એ રીતનું આપણે ખીરું બનાવવાનું રહેશે. એમાં આપણે પોર કરી લઈશું.
હવે સ્ટીમરમાં આપણે એને સ્ટીમ કરવા મૂકીશું, જે પહેલેથી આપણે સ્ટીમર ગરમ કરીને રાખવું, જેનાથી જલ્દી બની જાય. હવે આપણે જે મસાલો રેડી કર્યો હતો તે ઉપરથી થોડો ભભરાવીશું અને પાંચથી છ જ મિનિટમાં આપણો આ લોચો તૈયાર થઈને રેડી થઈ જશે. તો એને પાંચથી છ જ મિનિટ જેવું સ્ટીમ કરવાનું રહેશે. તો જો આપણો લોચો બનીને હવે રેડી છે. જો કેટલો દિવસ સરસ દેખાય છે. સર દેખાવામાં તો સરસ છે જ, પરંતુ ખાવામાં પણ તમને એટલી જ મજા આવશે અને આપણા ઘરનો કહેવાશે. હવે ઉપરથી આપણે થોડી ડુંગળી નાખીશું. ચટણી અને સેવ સાથે આપણે એને સર્વ કરવાનું રહેશે. થોડી સેવ ઉપરથી નાખીશું. તમે અહીંયા બટર પણ ઉપરથી નાખી શકો છો પીગળાવીને. અને અહીંયા મેં અહીંયા તેલ નાખ્યું છે, તમે તેલની જગ્યા પર બટર નાખી શકો છો. તો જો આપણો લોચો બનીને હવે રેડી છે. મેં આ જ રીતના આ જ રેસીપીથી cheeslocho પણ બનાવ્યો છે, જેનો મેં શોર્ટ વીડિયો મૂક્યો છે, તો પ્લીઝ તમે એને જોઈ લેજો. Thank you.